નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલે એટલે કે સોળ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદે દસ્તક આપી અને આજે સત્તર જૂન બે હજાર પચીસના રોજ હવામાન વિભાગે એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમના રૂપમાં ચોમાસાની સક્રિયતાને કારણે ભારે વરસાદની આગાહી કરી છે. તો ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવી રીતનો વરસાદ નોંધાયો અને આજની તારીખમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, આ વિષય ઉપર આપણે આજના વિડીયોમાં ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સોળ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતના અનેક વિસ્તારોમાં ચોમાસા પૂર્વનો વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યો. ખાસ કરીને રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જેવા જિલ્લાઓમાં વરસાદે લોકોને આકરી ગરમીથી રાહત આપી. રાજકોટમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો, જ્યારે પાલીતાણામાં બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે રસ્તાઓ નદીઓ જેમ કે વહેવા લાગ્યા. છોટાઉદેપુરમાં અશ્વિની નદી બે કાંઠે વહેતી થઈ, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. આ વરસાદે ખેડૂતો માટે આશાનું કિરણ જગાવ્યું છે, કારણ કે ખેતી ખેતી માટે પાણીની જરૂરિયાત પૂરી થવાની શક્યતા વધી. જો કે કેટલી કેટલાક શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓએ લોકોને હાલા હાલાકીમાં પણ મૂક્યા. આ વરસાદ ચોમાસાની નજીક આવતી સક્રિયતાનો સંકેત હતો અને હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી હતી કે આગામી દિવસોમાં વરસાદનું જોર હજી પણ મિત્રો વધશે. સત્તર જૂન બે હજાર પચીસ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને ખાનગી હવામાન નિષ્ણાંતો જેમ કે અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતોએ સત્તર જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ભારે વરસાદનું મુખ્ય કારણ અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમ છે, જે હવે well mark low pressure low pressure system તરીકે ફેરવાઈ છે. આ સિસ્ટમ ચોમાસાને વધુ સક્રિય બનાવે છે અને ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ લાવવાની શક્યતા ધરાવે છે. આઈએમડીની આગાહી મુજબ સત્તર જૂનના રોજ ખાસ કરીને મિત્રો, મતલબ કે આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જેમ કે ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, તાપી, ડાંગ અને આણંદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી ચોવીસ કલાકમાં ચોમાસું ગુજરાતમાં સંપૂર્ણ રીતે સક્રિય થશે અને સત્તરથી ઓગણીસ જૂન દરમિયાન પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ખંભાત, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને લીંબખેડા જેવા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આના સિવાય મિત્રો, સોળ સોળ જૂનથી ચોમાસું આગળ વધ્યું છે અને વીસ જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું ચોમાસાનો વરસાદનું જોર વધશે. lo pressure system શું છે અને તે ગુજરાતમાં વરસાદને કેવી રીતે અસર કરે છે? lo pressure system એ હવાની એક ઘટના છે જેમાં વાતાવરણનું દબાણ ઓછું થાય છે, જેના કારણે હવામાં ભેજનું પ્રમાણ વધે છે અને વાદળોનું નિર્માણ થાય છે. જ્યારે આવી સિસ્ટમ અરબ સાગરમાં અથવા બંગાળની ખાડીમાં સર્જાય છે ત્યારે તે ચોમાસાને વધુ તીવ્ર બનાવે છે. આ વખતે અરબ સાગરમાં સર્જાયેલી lo pressure system અને બંગાળની ખાડીમાં બાર જૂનની આસપાસ વિકસિત થયેલી એક સિસ્ટમ ગુજરાતમાં ચોમાસાને આગળ વધારવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી કરે છે. આ સિસ્ટમની અસરથી સત્તર જૂનના રોજ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસથી પ્રતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જેથી જેની સાથે વીજળી અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. મિત્રો, સત્તર જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતના આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા. પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ અને નર્મદા. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક અમુક ભાગોમાં ભારે વરસાદના ઝાપટા પણ પડી શકે છે. આ જિલ્લાઓમાં ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જે ભારે વરસાદ અને સંભવિત પૂરની સ્થિતિનો સંકેત આપે છે. ખાસ કરીને સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેનો અર્થ થાય છે કે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે પંદર જૂનની આસપાસ દસ્તક દે છે, પરંતુ આ વર્ષે ચોમાસું થોડું વહેલું એટલે કે ચોવીસ મેના રોજ કેરળમાં પહોંચ્યું હતું. જો કે છવ્વીસ મે પછી ચોમાસું નિષ્ક્રિય થયું હતું, જેના કારણે ગુજરાતમાં ગરમી અને ઉકળાટનો અનુભવ થયો હતો. હવે સત્તર જૂનની આસપાસ, મતલબ કે આજે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થવાને કારણે ચોમાસું ફરીથી સક્રિય થયું છે. આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત ચોમાસું ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં મિત્રો આ આવરી લેશે, વરસાદ મળી જશે અને બાવીસ જૂન સુધીમાં રાજ્યના લગભગ તમામ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ગુજરાત એક ખેતી પ્રધાન રાજ્ય છે અને ચોમાસું ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. સત્તર જૂનના ભારે વરસાદની આગાહીથી ખેડૂતોમાં આશાઓ જાગી છે, કારણ કે આ વરસાદ ખરીફ પાકો જેમ કે કપાસ, શેરડી, ડાંગર અને બાજરી માટે ફાયદાકારક રહેશે. જો કે અતિભારે વરસાદની સ્થિતિમાં પૂરનો ખતરો પણ રહેલો છે, જે ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી કરી શકે છે. શહેરી વિસ્તારોમાં ભારે વરસાદથી ટ્રાફિક, પાણી ભરાવું અને વીજ પુરવઠામાં અવરોધ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મોટા શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમ ઉપર દબાણ વધી શકે છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી ભરાવાની શક્યતા રહેશે. સત્તર જૂન બે હજાર પચીસ, મતલબ કે આજે ગુજરાતમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમને કારણે ભારે વરસાદની આગાહી અને રાજ્યના નાગરિકો, ખેડૂતો અને વહીવટતંત્ર માટે એક મહત્વની ઘટના છે. આ વરસાદ ખેતી માટે ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ અતિભારે વરસાદની સ્થિતિમાં પૂર અને શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. સરકાર અને હવામાન વિભાગની આગાહીઓને ધ્યાનમાં રાખીને નાગરિકોએ સલામતીના પગલાં લેવા જોઈએ અને સતર્કતાપૂર્વક જોઈએ તો ગુજરાતનું ચોમાસું આ વર્ષે સક્રિય અને ઘટનાપૂર્ણ રહેવાની શક્યતા છે અને આગામી દિવસોમાં હવામાન હવામાનની ગતિવિધિઓ ઉપર નજર રાખવી ખૂબ જ વધારે જરૂરી રહેશે. તો આ તો થઈ ગઈ આજના વરસાદની મિત્રો વાત. હવે આવતીકાલે અઢાર જૂનના દિવસે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે આ વિષયમાં વાત કરીએ, માટે વિડીયો સાથે હજી બન્યા રહેજો. અઢાર જૂન બે હજાર પચીસની આગાહી વિશે વાત કરીએ તો અઢાર જૂનના રોજ મિત્રો વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં આ દિવસે પણ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ દિવસે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અન્ય ભાગોમાં જેમ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની વાત કરીએ તો હવામાન વિભાગે સોળથી અઢાર જૂન દરમિયાન ગુજરાતના આ જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી છે. ઓરેન્જ એલર્ટ અતિભારે વરસાદનું સોળ જૂન રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ. સત્તર જૂન અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ. અઢાર જૂન કોઈ પણ ઓરેન્જ એલર્ટ નથી. યલો એલર્ટની વાત કરીએ તો ભારે વરસાદની યલો એલર્ટ ભારે ભારે વરસાદ માટે આપવામાં આવે છે. સોળ જૂન બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ. સત્તર જૂન ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરત, તાપી અને ડાંગ. અઢાર જૂન કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ. આ એલર્ટ્સનો મિત્રો અર્થ છે કે આ જિલ્લાઓમાં નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સંભાવનાને ધ્યાનમાં રાખવી જોઈએ. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ગુજરાતના ઘણા વિસ્તારોમાં આની અસરો જોવા મળી શકે છે. મિત્રો, સૌથી પહેલાં તો પૂરની સ્થિતિ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતા છે. પછી ટ્રાફિક અને પરિવહનમાં અવરોધ. ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે શહેરી વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ શકે છે. રેલવે અને હવાઈ સેવાઓ પણ પ્રભાવિત થઈ શકે છે. એના પછી ખેતીને ફાયદો અને નુકસાન. ચોમાસાનો વરસાદ ખેતી માટે ફાયદાકારક છે, પરંતુ અતિભારે વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે, ખાસ કરીને ખરીફ પાકો જેમ કે ચોખા, કપાસ અને મગફળી. નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ અને સરકારી સૂચનાઓનું પાલન કરવું જોઈએ. ચોમાસું ગુજરાત માટે આશીર્વાદ અને પડકાર બંને લઈને આવે છે. યોગ્ય તૈયારીઓ અને જાગૃતિ દ્વારા આપણે આ પડકારોનો સામનો કરી શકીએ છીએ અને મિત્રો ચોમાસાનો આપણે આનંદ માણી શકીએ છીએ. આપ સૌને સલામત અને શાંતિપૂર્ણ ચોમાસાની શુભેચ્છાઓ.
મિત્રો, આજનો આપણો આ વિડીયો વરસાદની આગાહીઓ ઉપર આધારિત છે અને વાસ્તવિક હવામાન પરિસ્થિતિ અનુસાર ફેરફાર પણ આમાં થઈ શકે છે. તો આજના વરસાદની આગાહીના આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારો શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.